સુરત શહેરમાં 10 દિવસની આરાધના બાદ આજે વહાલા દેવ ગણપતિ બાપાને વિદાય આપવામાં આવી રહી છે. વિસર્જન યાત્રાને લઈને પોલીસ તંત્ર દ્વારા અગાઉથી રિહર્સલ કરવામાં આવ્યું છે. સુરત શહેરના 21 કૃત્રિમ અને 3 કુદરતી ઓવારા પરથી 1 લાખથી વધુ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. તંત્ર દ્વારા મોટી પ્રતિમાઓ માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. 17 ફૂટથી વધુ ઊંચાઈની મૂર્તિઓનું વિસર્જન હજીરામાં, 12થી 17 ફૂટની મૂર્તિઓ મગદલ્લામાં અને 9થી 12 ફૂટની મૂર્તિઓ ડુમસ ખાતે વિસર્જિત કરવામાં આવશે. મોટી મૂર્તિઓના આયોજકોને 20થી 30 કિલોમીટરના અંતર સુધી મૂર્તિ લઈ જવાની ફરજ પડશે. તંત્ર દ્વારા આયોજકોને વિસર્જન યાત્રા વહેલી શરૂ કરવા માટે અપીલ કરવામાં આવી. સુરક્ષા માટે શહેરમાં 13,500થી વધુ પોલીસ જવાનો તૈનાત રહેશે. સાથે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને સમગ્ર મહોત્સવ પર નજર રાખવામાં આવશે. 150 એઆઈ કેમેરા અને 20 જેટલા ડ્રોન કેમેરાની મદદથી પોલીસ ચોકબંધ વ્યવસ્થા જાળવી રાખશે.
નમસ્કાર મિત્રો, ગણપતિ વિસર્જન આનંદ ચૌદસનો આજનો આ દિવસ છે. લોકમાન્ય તિલક દ્વારા અંગ્રેજોની સામે લડવા માટે આ ઉત્સવ શરૂ કરવામાં આવ્યો ત્યારે કદાચ એમને પણ આ કલ્પના નહીં હશે કે આ ઉત્સવ કેટલો વિસ્તરશે. સ્વાભાવિકપણે સુરત શહેરની અંદર વર્ષોથી
અલા, હું મોબાઈલ
દર વર્ષે ગણપતિની સંખ્યા વધતી જાય છે. સુરતમાં લગભગ 80,000થી વધુ ગણપતિ નોંધાયેલા છે અને એનું આજે વિસર્જન કરવાના છે.
ભાવેશ નહીં આવે, ભાવેશ નહીં આવે.
યુવાનો, વૃદ્ધો, વડીલો, બાળકો સહિત બધા જ ઉમંગભેર ભાગ લેતા હોય છે અને રોડની બંને સાઈડ પોતે પોતાનો નાસ્તો પણ ઘરેથી લાવીને ત્યાં બેસીને આ ગણપતિની પ્રતિમાઓના જોઈને એમના દર્શન કરતા હોય છે.
ચેતન, થોડું આમ તો રાખ. થોડું આમ રાખ.
આ ગણેશ ઉત્સવ એક ધાર્મિક લાગણી હોવા છતાં પણ એને ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. અને એટલા જ માટે મારે સુરતના શહેરીજનોને અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરવાના છે કે ગણેશ ઉત્સવની ઉજવણીમાં ઉન્માદને સ્થાન નહીં હોવું જોઈએ. ધાર્મિકતાને સ્થાન સંપૂર્ણપણે આપો. એના માટે સુલેહ શાંતિ જળવાય એના પણ પ્રયત્ન બધાએ કરવા જોઈએ. મને વિશ્વાસ છે કે આટલા વર્ષોથી સુરત સહિત ગુજરાતની અંદર પણ હજારોની સંખ્યામાં ગણપતિની સ્થાપના કરીને 10 દિવસ તેની પૂજા અર્ચના કર્યા પછી જ્યારે આપણે એના વિસર્જન તરફ જઈ રહ્યા છે ત્યારે આનંદ ચૌદસનો દિવસ વિસર્જનનો હોય છે, એટલે રાત્રે 12 વાગ્યા પહેલાં જ આ પ્રતિમાઓનું વિસર્જન થઈ જાય એના માટેનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. એનું જે ભાવના છે, એનું જે મહત્વ છે, એ પણ એમાં જળવાશે. મને વિશ્વાસ છે કે જે પોલીસની પણ કામગીરી છે એ પણ કાયદાની વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે મદદની અપેક્ષા કરે છે. અને સૌ ગણેશ સ્થાપક આયોજક મંડળના પ્રમુખો અને એના સભ્યોને પણ મારી વિનંતી છે કે પોલીસ તમને આગળ વધવા માટે કહે છે ત્યારે એ વ્યવસ્થા માટે કહેતી હોય છે, ત્યારે સંઘર્ષમાં આવવાને બદલે એને સહકાર આપવાનો પ્રયત્ન કરો. આ ઉત્સવ આપણો છે અને એને શાંતિપૂર્વક ઉજવવો એની જવાબદારી પણ આપણી છે. આવો આપણે સાથે મળીને આ ગણપતિ વિસર્જનના ઉત્સવને આનંદપૂર્વક, ઉત્સાહપૂર્વક, શાંતિપૂર્વક એની ઉજવણી કરીએ. ધન્યવાદ.
ઓકે.
આજે વહેલી સવારથી ભગવાન શ્રીજીના વિસર્જન યાત્રાની શરૂઆત થઈ છે, જો શહેરના 20 જેટલા કૃત્રિમ ઓવારા અને ત્રણ જેટલા જો એક કુદરતી ઓવારા ઉપર જો પ્રક્રિયાઓ જો ચાલુ થઈ, જો આમાં લગભગ 1000 મૂર્તિઓના અત્યાર સુધી વિસર્જન થઈ ગયા છે અને સમગ્ર સુરત શહેરના તમામ માર્ગો ઉપર અત્યારે ખૂબ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ગણેશ ભગવાનના વિસર્જન કરવા જઈ રહ્યા છે, જેમાં નાના બાળકો, બહેનો, વડીલો બધા લોકો સામેલ છે અને સમગ્ર જો પ્રક્રિયા ખૂબ સારી રીતે ચાલે એના માટે જો સુરત શહેર પોલીસ તરફથી જો અમે નિગરાની કરીએ છીએ, ડ્રોન કેમેરાથી, સીસીટીવી કેમેરાથી, બોડી વોર્ન કેમેરાથી, સાથોસાથ 12,000થી વધુ પોલીસ જવાનો ખડે પગે તમામ આપણા ગણેશ ભક્તોના મદદમાં હાજર છે. મારી બધાને અપીલ છે કે છેલ્લા 3 દિવસથી પુષ્કળ વરસાદ વરસી રહ્યા છે. અત્યારે મોસમ ક્લિયર છે, લેકિન વરસાદમાં આગાહી હોય તેથી લોકો વહેલા વહેલી જેટલા સશક્ત બને એટલા આપણા પંડાલોમાંથી શ્રીજીના પ્રસ્થાન કરાવે અને સમયસર વિસર્જન પ્રક્રિયા પૂર્ણ કરે. પોલીસ પ્રશાસન તરફથી સંપૂર્ણ વ્યવસ્થા છે. કોઈ પણ પ્રકારના કોઈ અફવા ફેલાવવાની જરૂર નથી, કોઈ બાબતનો વિશ્વાસ આપવાની જરૂર નથી, રાખવાની જરૂર નથી. પોલીસ ઉપર ભરોસા રાખવો જોઈએ. પોલીસ સદૈવ આપ અને અમે બંને લોકો મળીને આજનો દિવસ સારી રીતે.